અબડાસાતાલુકાના પરજાઉ ગામે બે ત્રણ દિવસ પહેલાં અમારા સ- સરપંચ, એટલે કે સરપંચના ચાર્જમાં હતા, પોતે ઉપસરપંચ હતા, બળવંતસિંહ બાબુભા જાડેજા, તેઓ ઝેરી ખેતીવાડીની કોઈ દવા પી અને અમને કોઈને ખબર પણ નથી, ગામનાને એમના કુટુંબનાને પણ ખબર ન હતી કે દવા ક્યાં પીધી અને ખબર પડી કે આ દવા પી ગયા છે. ત્યારે અમે કે કે હોસ્પિટલમાં એમને દાખલ કરેલ અને કે કે હોસ્પિટલમાં આજે સવારના એમને કીધું કે કેસ ખલાસ છે. ત્યારે આજે અબડાસા તાલુકાના સરપંચ સંગઠનના તમામ ભાઈઓ, જિલ્લા સરપંચ સંગઠન પણ અ, એમના પ્રમુખ, મહામંત્રી બધા અહીંયા હાજર છે, મંત્રીશ્રી પણ હાજર છે. ત્યારે અમારી એક જ માંગ છે કે આ સરપંચ ઉપર કોઈ પણ ગામના જ ભાઈ દ્વારા જ્યારે આટલું પ્રેશરાઇઝ એના ઉપર અરજીઓ હોય કે એને ફોન ઉપર અવારનવાર, એ તપાસનો વિષય છે, પણ તપાસ થાય તો ખબર પડે કે આમના ઉપર કેટલા બધા પ્રેશર કરવામાં આવ્યા હોય તો જ આ ભાઈએ આટલી દવા પીધી હોય. અને જ્યારે એમને અમારી વચ્ચેથી રજા લઈ લીધી છે ત્યારે અમારા સરપંચોની બધાના કચ્છ જિલ્લાની એક જ માંગણી છે કે આમના ઉપર જે ભાઈ છે સામે એના ઉપર એફઆઈઆર સારામાં સારી કલમ લાગવી જોઈએ અને આ મૃતકને ન્યાય મળવો જોઈએ. એ માંગ સાથે અમે આવ્યા છીએ. જો સારી એવી કલમો અને એફઆઈઆર નહીં ફાટે ત્યાં સુધી અમે આ બોડી સ્વીકારવાના નથી.